આનંદભાઈ તન્ના લોહાણા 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 ટ્રસ્ટી ક્રાંતિ ક્રાંતિ સેના સેના દ્વારા દ્વારા કેશોદ રાહત દરે સંપૂર્ણ શરીરના ચેકઅપ બોડી બોડી ચેકઅપનો કેમ્પ ખૂબ જ રાહત દરે કેશોદ મુકામે લોહાણા જ્ઞાતિના જ્ઞાતિજનો માટે આયોજન કરવામાં આવેલ જેમાં કુલ એકસો કરતા વધુ લોકોએ લાભ લીધો આ બોડી ચેકઅપનો કુલ ખર્ચ બાવીસો રૂપિયા ઉપરાંતનો થાય છે જ્યારે અહીંયા માજન મંડીની અંદર આ કેમ્પમાં માત્ર બસો ને પંચાણું રૂપિયાના એક નજીવા એવા સામાન્ય દરે આ લાભ સમગ્ર સમાજને મળેલો છે આ કેમ્પની અંદર અમે માંગરોળથી પણ ઘણા બધા જ્ઞાતિજનોએ આ કેમ્પની અંદર લાભ લીધેલો છે નમસ્તે હું હિતિશા અહીંયા આ લોહાણા ક્રાંતિ સેના દ્વારા બોડી ચેકઅપનું આયોજન કરવામાં આવેલું છે અને અમારા જ્ઞાતિ માટે આ બહુ સારું પેલું છે અને અહીંયા વન એટી પીપલ લોકોએ અહીંયા બોડી ચેકઅપ કરાવેલું છે જય શ્રી કૃષ્ણ મારું નામ સુરભીબેન ધનેસા છે હું અહીંયા રઘુवंशी લોહાણા ક્રાંતિ સેના દ્વારા આયોજિત બ્લ સરી બોડી ચેકઅપ માટે આવી છું અને અહીંયા ટોટલ 170 થી 180 રગોન થી ઓ લાભ લી છે અને આવ નવી કાર્ય આવ પ્રવૃત્તિ કરે છે અને આ બહુ લવાણા ક્રાંતિ સેના દ્વારા બહુ લાભ બધાને મળ્યો છે અને બહુ સરસ મને અહીંયા ગમ્યું છે જય જયલારામ હું મે હું રાઈટર કા ક્રાંતિ સેનાના માજનવાડી ખાતે આયોજન કરેલું જેમાં અમે કિડનીની તપાસ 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 સાથે સાથે સંપૂર્ણ અને ત્રણ મહિનાની એવરેજ સુગર જે ડાયાબિટીસ ના ત્રણ મહિનાની એવરેજ તપાસનો કેમ્પ રાખેલો જેમાં ઓલમોસ્ટ બસો જણા રઘુવંશી સેના માટે ભાઈઓ માટે આ કેમ્પ રાખેલો તેમાં ઓલમોસ્ટ બસો જેટલા રઘવંશી ભાઈઓએ આ કેમ્પનો લાભ લીધેલો છે આ અહીંયા અમે જે આ બધી ટેસ્ટ કરેલી છે એ જનરલી રૂટિન લેબોરેટરીમાં આ બધા ટેસ્ટની કિંમત બાવીસો રૂપિયામાં થાય છે જે અહીંયા અમે બહુ રાહ દ્વારે માત્ર બસો પંચાણું રૂપિયામાં કરેલ છે જેમાં અમને રોણા ક્રાંતિ સેના અને મંગલમ ઇન્વિટ્રો લેબોરેટરીના સહયોગથી આ કેમ્પ કરેલો છે અને આ આપણામાં ખાસ કરીને રઘુવંશીઓમાં જે આ હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ છે એમાં એમને અવેરનેસ આવે અને એમની હેલ્થ સારી રહે એ માટે અમે આ કેમ્પનું આયોજન કરેલું છે અને આપણે ઈચ્છે છીએ આ મારી એવી ભાવના છે કે આપણા રઘુવંશીની હેલ્થ સારી રહે એવી શુભેચ્છા